નાટક રે નાટક, એસટી તંત્રના નાટક. સસ્પેન્ડનું નાટક કરી નેવું કલાકમાં ફરી ફરજ પર હાજર થયા એસટીના ડેપો મેનેજર અને કંટ્રોલર સસ્પેન્ડ. તો શું દેખાડા માટે સસ્પેન્ડનું નાટક કરવામાં આવ્યું હતું? ગૃહ રાજ્યમંત્રીની વિઝિટ બાદ બંનેને સસ્પેન્ડ કર્યાનું નાટક રચ્યું અને નેવું કલાકમાં તો સસ્પેન્ડ થયેલા મેનેજર કંટ્રોલર ફરજ પર આવી ગયા. આપણે જણાવી દઈએ કે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ આણંદમાં અચાનક મુલાકાત લેતા તેઓ બસ સ્ટેન્ડની સ્થિતિ જોઈને ચોંકી ઉઠ્યા. બસ સ્ટેન્ડના બાકડા તૂટેલા હતા, પાણીની સુવિધા નહોતી ને શૌચાલયમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. સતત વિવાદો બાદ ડેપો મેનેજર અને કંટ્રોલરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ડેપો મેનેજર કમલેશ શ્રીમાળી અને કંટ્રોલર બળવંત ઝાલાને સસ્પેન્ડ તો કરાયા, પણ તેઓને ફરી ફરજ પર પણ લઈ લેવામાં આવ્યા છે. સવાલ એ થાય કે શું એસટી તંત્રએ આ દેખાડા માટે સસ્પેન્ડનું નાટક કર્યું હતું? ગૃહ રાજ્યમંત્રીને બતાવવા માટે જ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા? શું નેવું કલાક માટે જ સસ્પેન્ડ કર્યા હતા? આટલી બેદરકારી બાદ પણ કેમ ફરી ફરજ પર બોલાવ્યા? સસ્પેન્ડ કર્યા હતા કે પછી નેવું કલાક છુટ્ટી આપી હતી? જો આમ જ સસ્પેન્ડ બાદ કર્મચારીઓને પરત ફરજ પર બોલાવી લેવાશે તો કોઈને કાયદાનો ડર રહેશે ખરો? તંત્રની કાયદાકીય કાર્યવાહી માત્ર દેખાડા માટે જ હોય છે? શું દેખાડા માટે જ આ સસ્પેન્ડનું નાટક કરવામાં આવ્યું હતું? આણંદની આ ઘટના બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે આ સસ્પેન્ડ કરાયેલા બંનેને ફરજ પર પરત લઈ લેવા આ મામલે કોઈ આગળની કાર્યવાહી થશે કે નહીં, હવે તે જોવું રહ્યું. આણંદથી સંવાદદાતા બુરહાન પઠાણ વધુ માહિતી સાથે મારી સાથે ફોન લાઈન પર. જી બુરહાન, નેવું કલાકમાં ફરજ પર પરત લઈ લેવાયા અને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તો શું માત્ર નેવું કલાક માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા કે પછી કોઈ પણ પ્રકારની સૂચના વગર તેમને પાછા લઈ લેવાયા?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો આણંદ શહેરના બસ સ્ટેન્ડની રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓચિંતી મુલાકાત લીધી હતી, ત્યારે મુસાફરોને બેસવા માટેના બાંકડાઓ, પીવાના પાણીની સમસ્યા, ટોયલેટ ગંદકી સહિતની વિવિધ અસુવિધાઓ તેમની નજરે આવી હતી અને ડેપો મેનેજરની પણ ગેરહાજરી હતી. તેને લઈને ગૃહમંત્રીની જે મુલાકાત બાદ ગણતરીના સમયમાં જ ગૃહ ડેપો મેનેજર કમલેશ શ્રીમાળી અને કંટ્રોલર બળવંતસિંહ ઝાલાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ જે સસ્પેન્ડ કર્યાના માત્ર નેવું કલાક બાદ જ આ બંને અધિકારીઓને પુનઃ પોતાની ફરજ પર હાજર કરી દેવાયા છે અને તેમનું સસ્પેન્શન જે હતું એ રદ કરી દેવામાં આવ્યું છે. ત્યારે મહત્વની વાત એ છે કે માત્ર નેવું કલાક માટે શા માટે આમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને જો તેમની બેદરકારી હતી તો પછી તેમને ફરજ પર હાજર શા માટે કરી દેવાયા હતા, તેવા અનેક સવાલો પ્રજામાં ઉઠી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો આ નાટક હતું કે ખરેખર સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા?